યુવતીને અર્ધ બેભાન કરી સુરત ભાજપના વોર્ડ મહામંત્રી અને મિત્રનો ગેંગરેપ. સુરત શહેરના વેડ રોડ વિસ્તારમાં રહેતી બિહારની પચીસ વર્ષીય યુવતી કાજલ સાથે ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર મિત્રતા કેળવી. મિત્રતા કેળવ્યા બાદ કાજલને ડુમસ બીચ ઉપર ફરવાના બહાને કારમાં બેસાડી ઓલપાડના ડભારી બીચ ઉપર લઈ ગયો. કાજલને તરસ લાગતા કોલ્ડ ડ્રિંક્સમાં વોડકા મિક્સ કરીને આપી દીધું. પચીસ વર્ષીય બિહારી યુવતી કાજલને તરસ લાગી અને બંને હવસખોરોએ યોજના બનાવી લીધી અને યોજનાને અંજામ આપવા ફેન્ટામાં વોડકા મિક્સ કર્યું હોવાથી યુવતીની તબિયત લથડવા પામી હોય અને ઉલટી પણ થઈ હોવા છતાં નરાધમોએ પચીસ વર્ષીય બિહારી યુવતી કાજલને વારા કરી કરીને પીખી. જહાંગીરપુરાની ઓયો હોટલમાં આદિત્ય ઉપાધ્યાય અને તેમના મિત્ર ગૌરવ સિંઘે પચીસ વર્ષીય બિહારી યુવતી કાજલ ઉપર બળાત્કાર ગુજાર્યો. યુવતી સાથે તેમની ફ્રેન્ડ બેનપણી પણ ગઈ હતી. તેમને ઘર નજીક ઉતારી દેવામાં આવી હતી. સુરત મ્યુનિસિપાલિટીના વોર્ડ નંબર આઠના મહામંત્રી અને યુવા મોરચાના અધ્યક્ષ આદિત્ય અને તેમના મિત્ર ગૌરવસિંહની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી. પોલીસ દ્વારા કાર સહિત ત્રણ મોબાઈલ પણ કબજે લેવામાં આવ્યા. સમગ્ર ઘટનાની પ્રાપ્ય વિગત મુજબ જો વિગતે વાત કરવામાં આવે તો વેડ રોડ સ્થિત સરદાર પટેલ હોસ્પિટલ વિસ્તારમાં રહેતી મૂળ બિહારની વતની પચીસ વર્ષીય કાજલ નામની બિહારી યુવતી, અહીંયા યુવતીનું નામ બદલ્યું છે, ઘર નજીકના માર્કેટમાં આવજા કરતી ત્યારે નજીકમાં રહેતા ગૌરવસિંહને જોવાથી ઓળખતી હતી, પરંતુ ગૌરવે ઇન્સ્ટાગ્રામ ઉપર મોકલાવેલી રિક્વેસ્ટ એક્સેપ્ટ કરતા તેની સાથે ચેટ કરતી હતી. જે દરમિયાનમાં ગઈ તારીખ ચોથી મેના રોજ યુવતી કાજલના માતા પિતા અને નાનો ભાઈ અને બે બહેન વતન લગ્ન પ્રસંગમાં ગયા હતા. ત્યારે સાતમી મેના રોજ આદિત્ય ઉપાધ્યાયની ઇન્સ્ટાગ્રામ ઉપર આવેલી રિક્વેસ્ટ એક્સેપ્ટ કરી હતી. બંને સાથે ઇન્સ્ટાગ્રામ ઉપર ચેટ દરમિયાન કાજલે મેરે મમ્મી પાપા શાદી મેં બિહાર ગયે હૈ એમ કહ્યું હતું.
આ તકનો લાભ ઉઠાવી સોળમી મેની રાત્રે આદિત્ય અને મિત્ર ગૌરવે ફોન કરી યુવતી કાજલને ચલીએ હમ ડુમસ ઘૂમને જાતે હે એવું કહ્યું, પરંતુ કાજલે રિપ્લાય આપ્યો ન હતો. પરંતુ સત્તરમી મેના રોજ બપોરે ફરીવાર ફોન કરી ચલો ના ઘૂમને જાતે હે, ડુમસ હી જાએંગે. કાજલે એકવાર બે વાર ઇનકાર કર્યા બાદ ફરવા જવા માટે તૈયાર થઈ ગઈ હતી. કાજલે તેમની મિત્ર બેનપણી દેવાંગી, આમાં પણ નામ બદલ્યું છે, દેવાંગીને સાથે લઈ લેવા જણાવતા આદિત્ય અને ગૌરવે હા પાડી હતી અને તેઓ ચારેય જણા કારમાં ફરવા નીકળ્યા હતા. પરંતુ કાર ચલાવી રહેલા આદિત્યને કાજલે એ ડુમસ કા રાસ્તા નહીં હે એમ કહેતા આદિત્ય ડુમસ બીચ તો આપને દેખા હૈ તો હમ આપકો દૂસરે બીચ પે લે જાતે હૈ એમ કહી ઓલપાડ તાલુકાના ડભારી બીચ ઉપર લઈ ગયો. બીચ ઉપર ફર્યા બાદ કાજલની મિત્ર દેવાંગીને ભૂખ લાગતા તેમને વેફર આપી, જ્યારે કાજલને તરસ લાગતા પાણીના બદલે ફેન્ટાની બોટલમાં વોડકા મિક્સ કરી આપી હતી. કાજલે ફેન્ટાના ઉપરા છાપરી ચારથી પાંચ ઘૂંટડા પી લીધા બાદ તેણીને વોડકાના કેફને કારણે ચક્કર આવવાની સાથે ઘેન પણ ચડ્યું હતું. રસ્તામાં તેણીને ઉલટી પણ થઈ હતી. આમ કેફી પીણું પીવડાવી પચીસ વર્ષીય કાજલ નામની બિહારી યુવતીને કારમાં બેસાડી અર્ધ બેભાન હાલતમાં જહાંગીરપુરા વિસ્તારની ઓયો ગ્રીન હોટલમાં લઈ જઈ અર્ધ બેભાન હાલતમાં જ તેનો મિત્ર ગૌરવસિંહ રાજપૂત સાથે મળી હોટલના રૂમમાં યુવતી ઉપર વારા કરી કરીને દુષ્કર્મ આચર્યું. ઘટનાની ભયાનક ભયાનકતા એ હતી કે દુષ્કર્મ આચર્યા બાદ આરોપીઓએ યુવતીને ફરી કારમાં બેસાડી હતી અને યુવતીને તેના ઘર નજીક છોડી દીધી હતી. કાજલને ઘેરે પહોંચ્યા બાદ પણ ઘેન સડતું હોવાથી ઘરે જઈને સૂઈ ગઈ હતી અને બીજે દિવસે તાવ આવવાની સાથે તબિયત લથડી હતી. આ બંને મિત્રો દ્વારા જેના ઉપર દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું તે યુવતી કાજલ ભાનમાં આવતા આ બાબતે આ સમગ્ર બનાવ અને ઘટનાની વાત તેના ઘેરે કરી હતી અને યુવતીએ તરતમાં જ પોલીસ સ્ટેશનનો કોન્ટેક્ટ કર્યો હતો અને આ બંને આરોપીઓ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી હતી.
પોલીસે બંને સામે ગુનો નોંધી ગુનેગાર આરોપી આદિત્ય ઉપાધ્યાય અને તેનો મિત્ર એવા ગૌરવસિંહ રાજપૂત એમ બંનેની ધરપકડ કરી. બંને આરોપીઓ સામે વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી સુરત પોલીસ હોટલ સહિતના સીસીટીવી ફૂટેજ, કારની વિગત, કોલ રેકોર્ડિંગ અને યુવતીના નિવેદનોના આધારે કામ કરી રહી છે અને નક્કર પુરાવા એકત્રિત કરી રહી છે અને જેને લઈને તપાસ આગળ ધપાવવામાં આવી રહી છે અને બંને આરોપીઓના રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. રિમાન્ડ દરમિયાન સત્ય ઘટના બહાર આવે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. આમ સુરત શહેરમાં વધુ એક દુષ્કર્મની ઘટના સામે આવવા પામી છે. સમગ્ર સુરત શહેરમાં ટોક ઓફ the town કિસ્સામાં ઇન્સ્ટાગ્રામ ઉપર મિત્રતા કર્યા બાદ ડુમસ ફરવા જવાના બહાને યુવતીને ડભારી બીચ ઉપર લઈ જઈ કોલ્ડ ડ્રિંક્સમાં વોડકા મિક્સ કરીને પીવડાવી હવસનો ખેલ ખેલનારા આદિત્ય ઉપાધ્યાય અને તેનો મિત્ર ગૌરવસિંહ પૈકીના આદિત્ય ઉપાધ્યાય સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર આઠના યુવા મોરચાના અધ્યક્ષ અને મહામંત્રી છે. આદિત્યના ગેંગ રેપને પગલે સુરત શહેરમાં ખળભળાટ મચી ગયો છે અને ભાજપ શહેર પ્રમુખ પરેશ પટેલ દ્વારા ભાજપમાંથી પ્રાથમિક અને સક્રિય સભ્ય પદેથી તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરતો હુકમ કર્યો હતો. ઉલ્લેખનીય એ છે કે ભાજપના યુવા નેતા આદિત્યના ગેંગ રેપને પગલે આજે દિવસ દરમિયાન આદિત્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ભાજપના પ્રદેશ અધ્યક્ષ અને નવસારીના સાંસદ સી આર પાટીલ સાથે તેમજ ભૂપેન્દ્રભાઈ પટેલ સાથેના ફોટાઓ આખો દિવસ વાયરલ થઈ રહ્યા હતા.
દરેક બળાત્કારની ફરિયાદ દાખલ. અ, ગઈકાલે રાત્રે જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં એક બળાત્કાર સંબંધી રજૂઆત મળેલ, જે અનુસંધાને ગુનો દાખલ કરવામાં આવેલો છે, જેમાં આરોપી તરીકે ભોગ બનનાર દ્વારા અ, બે આરોપી હોવાનું જણાતા એ મુજબ અ, અ, ગેંગ રેપની જે કલમ છે એ કલમનો ઉમેરો કરવામાં આવેલો છે. અ, સદર બનાવમાં વિગત એવી છે કે જે આ અ, ભોગ બનનાર છે એના બે પરિચિત અ, મિત્રો છે અને એની સાથે એ અ, ફરવા ગયેલી હતી અને ત્યાં એના કહેવા મુજબ એને નશાકારક પીણું આપી અને અ, ભાનમાં નથી એ દરમિયાન એનો હોટલમાં સાથે લઈ જઈ અને અ, વારાફરતી એના પર બળાત્કાર કરેલો છે એવી રજૂઆત મળેલી છે. એ સંબંધે ફરિયાદ નોંધવામાં આવેલી છે અને ગુનાના કામે જે બે નામ એને જણાવેલા છે એ બે આરોપીઓની હાલમાં અટકાયત કરવામાં આવેલી છે.
સર, આ આરોપીઓ કોણ છે? કોઈ અ, કઈ રીતે તપાસ?
અ, એમણે જે નામ આપેલા છે એમાં એક આદિત્ય નામ આપેલું છે અને બીજું એક ગૌરવ નામ આપેલું છે અને ફરિયાદીના જણાવ્યા મુજબ એની જે જ્યાં રહે છે એની આજુબાજુ જે એના રહેનારા એટલે પરિચિત વ્યક્તિઓ જ છે એવું એના જણાવ્યું છે. એ બે વ્યક્તિની હાલમાં અટકાયત કરવામાં આવેલી છે અને અ, ભોગ બનનારે જે વિગત જણાવેલી છે એ મુજબ આગળની તપાસની કાર્યવાહી ચાલુમાં છે.